મારી જન્મભૂમિ વડિયા એટલે મારી જન્મભૂમિ છે અને હું અહીંનો ભાણેજ છું. અને મારા બાએ એ વખતમાં મને સિલાઈ કામ શીખડાવેલું. એ સિલાઈ કામની એટલી બધી એમાં આ ગોવિંદભાઈ કામદાર, એને ત્યાં હું અવારનવાર કાયમી માટે શીખવા જતો. અને પાંત્રીસ ચાલીસ વર્ષનો જે કાંઈ અમારો નાતો જે છે, જૂનો નાતો છે, અને એ અત્યારે મુંબઈ બધા રહે છે, બરાબર. પણ કાયમી માટે એ લોકો અમને ફોન કરે, અમે એને યાદ કરીએ અને અહીંયા આવવા માટેની અમને લાગણી વ્યક્ત કરીએ. અને દર વર્ષે અહીંયા આવે, વર્ષમાં બે વખત આવે, એટલી બધી અમને ભાવના છે કામદાર કુટુંબ માટે. બાકી તો જે અમારા જે ગુરુદેવ છે એના એને ત્યાં કામદાર કુટુંબમાં એની યાદી થઈ છે, અમરસિંહ બાપા તરીકે એની યાદી થઈ છે. જે કામદાર કુટુંબ એટલે ચારણિયાનું કામદાર કુટુંબ છે, એ પણ બહુ બધા સત્સંગી હતા. છેલ્લે છેલ્લે ટીટુ કાકા જે.